કેસર કેરીના સ્વાદ પ્રેમીઓ ઉનાળાની ઋતુની રાહ જોતા હોય છે, પરંતુ હવે ઉનાળાની રાહ જોવાની જરૂર નથી, કારણ કે શિયાળાની ઠંડી વચ્ચે કેસર કેરીનું બજારમાં આગમન થઈ ગયું છે. ખાખડી કેરી બજારમાં આવતા લોકોમાં કુતૂહલ સર્જાયું છે. ગીર સોમનાથના ઉના પંથકમાં કેરીનું આગમન થયું છે. ત્યાંથી વેપારીઓ કેરી ખરીદી કરી જૂનાગઢની બજારમાં વેચાણ કરી રહ્યા છે. પ્રતિ 100 ગ્રામના 120થી 150 ભાવ છે અને 1 કિલોના 1200થી 1500 રૂપિયા ખાખડીનો ભાવ બજારમાં બોલાઈ રહ્યો છે. પરંતુ કેરી રસિકો કેરી મોંઘી હોવા છતાં પણ કેરીની ખરીદી કરવામાં ઢીલાશ નથી છોડતા. લોકો તો શિયાળાની ઋતુમાં કેસર કેરી જોઈ જતા ઉત્સુક થયા છે અને ઉનાળામાં તો કેરી આવતી જ હોય છે, પરંતુ તે સ્વાદ કંઈક અલગ હોય છે. ત્યારે શિયાળામાં કેરીનો સ્વાદ મોંઘો પણ મીઠો માણી રહ્યા છે. છેલ્લા 2 દિવસમાં ખાખડી વેચનાર કે વેપારીએ 20 કિલોથી વધુ કેરીનું વેચાણ કર્યું છે અને હજુ પણ લોકો આ ખાખડી કેરી લેવા ઉત્સુક છે. આપને જણાવી દઈએ કે ખાખડી કેરી એ સલાડ બનાવવામાં ઉપયોગી થાય છે.
આ જુનાગઢમાં પહેલી વખત કેસર કેરી ખાખડી આવી છે. 2 મહિના અગાઉ હું લઈ આવ્યો છું અને વેચાણ ચાલુ કર્યું છે મેં.
આ વહેલી આવવાનું કારણ શું?
વહેલા આવરણ જાતનું છે ને, એટલે વહેલા આંબા ફૂટી ગયા છે ને વહેલું આવરણ ઊંચાઈ પાકી કેરી વહેલી જ ખાવા મળશે ગ્રાહકને.
એ શું ભાવ હાલે છે?
અત્યારે 1200 1500 જેવી કેરી એવું ભાવ.
ગયા વખતે શું ભાવ હતો અને આ વખતે શું ભાવ છે?
ગયા વખતે 1200 1500 રૂપિયા હતા અને અત્યારે 1200 1500 રૂપિયા જ છે.
કેટલી આવક કેટલી છે?
આવક રોજની 20-25 કિલોની આવક હશે.
ગ્રાહક કેવી રીતે લઈ જાય?
ગ્રાહક 100 ગ્રામ, 200 ગ્રામ, 250 ગ્રામ, કિલો 500 ગ્રામ અત્યારે આ ભાવ છે એટલે એ ન લઈ શકે ને.
જેવું કે તમે જોઈ શકો છો કે બજારમાં જોવા જાવ તો 2 મહિના પહેલા કેરી આવી ગઈ છે. જે આપણે ઘરે કાકડી ને ખાખરીને આપણે જે ખાતા હોઈએ છીએ એ અત્યારે એનો લાભ 2 મહિના પહેલા આપણને જોવા મળી ગયો છે. આ જેવું કે તમે જોઈ શકો છો, આ કેરી જે મહિના દિવસ પછી આવવાની હોય એ અત્યારે એક મહિનો અગાઉ આવી ગઈ છે.